ગુજરાતમાં અત્યારે હાલ સૌરાષ્ટ્રની સાથે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ જો વાત કરવામાં આવે કે આગામી દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે, કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, તેના વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, weather update સાથે હું હંસિની. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, ક્યાંક ખેડૂતોના પાકનું પણ ધોવાણ થઈ રહ્યું છે. પરંતુ જો વાત કરવામાં આવે સૌથી પહેલા આજના દિવસની, તો આજે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે હવામાન ખાતા દ્વારા. સૌથી પહેલા તો આપણે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે જોઈ લઈએ, જેમ કે દેવભૂમિ દ્વારકા છે, તેની સાથે જુનાગઢ છે, પોરબંદર છે, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર છે. આ દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. તેની સાથે કચ્છ છે, બનાસકાંઠા, ઉત્તર ગુજરાતનો જે પણ ભાગ છે અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. જામનગર, રાજકોટ, બોટાદ, અમદાવાદ જે મધ્ય ગુજરાત છે અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. સુરેન્દ્રનગર, મોરબી, તેની સાથે સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, દમણ અને વલસાડ છે, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ અને વડોદરા, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જો તેના પછીના દિવસની વાત કરવામાં આવે, એટલે કે તારીખ અગિયારની જો વાત કરવામાં આવે તો એ જ પરિસ્થિતિ દેખાઈ રહી છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. દરિયાકાંઠાના વિસ્તારથી સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલા દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી છે અને ભાવનગર છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એ બાદ કચ્છ, જ્યાં છેલ્લા ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે, કચ્છમાં પણ ક્યાંક ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. બનાસકાંઠા જે ઉત્તર ગુજરાતનો ભાગ છે તેમાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે. સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને ખાસ કરીને જે મધ્ય ગુજરાતનો ભાગ છે એટલે કે અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, મોરબી, જામનગર, રાજકોટ અને બોટાદ, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને તેના પછીના દિવસ એટલે કે જો બાર તારીખની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા કઈ આગાહી કરવામાં આવી છે તો તેની અંદર પણ પરિસ્થિતિમાં દેખાઈ રહ્યું છે કે અત્યારે હાલમાં પણ ક્યાંક ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, તેની સાથે નીચેના જેટલા પણ જિલ્લાઓ આવેલા છે જેમ કે દમણ છે, વલસાડ છે, નવસારી છે, એ પણ દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. તેની સાથે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ છે, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. એટલે જે પ્રમાણે છેલ્લા ત્રણ દિવસની આગાહી કરવામાં આવે તો દરેક જગ્યાએ દરિયાકાંઠાના જેટલા પણ ભાગો છે દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે, ગાજવીજ સાથે પવન ફૂંકાઈ શકે છે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ જ વિષયને લઈને હવામાન નિષ્ણાંત paresh goswamiએ વધુમાં શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
છેલ્લે આપણે જોયું કે ગુજરાતની અંદરથી ત્રણ સિસ્ટમ પસાર થઈ હતી. ગુજરાતની અંદર છેલ્લા લાંબા સમય દરમિયાન વરસાદ પડી રહ્યો છે, પરંતુ વચ્ચે ક્યાંક વાત એવી હતી કે હવે વરાપ પણ પડવાની છે, પરંતુ વરાપ પડે એ પહેલા જ ક્યાંક ગુજરાતની અંદર નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હવે ગુજરાતની પરિસ્થિતિ કેવી રહેવાની છે તેમની ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયેલા છે. પરેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, છેલ્લે આપણે જયારે વાતચીત કરી હતી ત્યારે વાત એવી હતી કે વરાપ નીકળશે, પરંતુ એ જ સમય દરમિયાન જયારે વરાપની વાત કરી ત્યારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો. ગુજરાતની પરિસ્થિતિ કેવી રહેવાની છે અને હવે કોઈ નવી સિસ્ટમ આવે છે ખરી?
ચોક્કસથી બેન, આમ જોવા જઈએ તો અત્યારે આ જે વરસાદી રાઉન્ડ ચાલુ થયો છે ને, જે આમ તો લગભગ ત્રણ ચાર તારીખથી રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં જે સારા એવા વરસાદો નોંધાઈ રહ્યા છે, એટલે એટલું ચોક્કસ કહી શકાય કે આ મોટો અને સાર્વત્રિક રાઉન્ડ છે. આ ગુજરાતના કોઈ છૂટાછવાયા વિસ્તારોની અંદર નથી, આ સાર્વત્રિક ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય હોય કે દક્ષિણ ગુજરાત હોય, ગુજરાતના તમામ ભાગોની અંદર વરસાદો પડી રહ્યા છે. અને આ રાઉન્ડ જે આગળ કેટલા દિવસ ચાલશે, શું થશે એની વાત કરવા જઈએ, પણ એક વાત એ પણ છે કે અત્યારે ખેડૂતોની જે એક ચિંતા છે એમાં બધાની અલગ અલગ ચિંતા છે. ઘણા ખેડૂત ભાઈઓ છે, આમ તો બધા અત્યારે વરસાદ સારો થયો છે, પણ ક્યાંય ને ક્યાંય એવી ચિંતામાં છે કે હવે વરસાદ ક્યારે બ્રેક થશે, કેમ કે જે નવું વાવેતર થઈ ગયું છે એને પણ વરાપની જરૂર છે. કોઈ જગ્યાએ વરસાદ તો સારા પડી ચૂક્યા છે, પણ હવે ત્યાં વાવેતર કરવું છે પણ વરસાદ બંધ નથી થતો. જો બે ત્રણ દિવસનો ગેપ મળે તો પછી નવા વાવેતર કરી શકે. એટલે આ ટાઈપનો માહોલ છે. પણ હવે કેમ કે પચાસ ટકા ખેડૂત છે એ વરસાદ માગે છે, પચાસ ટકા છે એ એમ કે છે કે વરાપ જોઈએ છે, એટલે બધાનું તો બધું એક સાથે ન થઈ શકે. એટલે આમ તો એક શેર યાદ આવે છે મને, તમને કહું કે કેમ કે કોઈ કાંઈ માગતું હોય તો ભગવાન તો બધાને આપવા માટે બંધાયેલો છે. એક વ્યક્તિએ ખુદા પાસે જઈને કીધું કે મેને ખુદા સે દુઆ માંગી, દુઆ મેં મેને અપની મોત માંગી, મેને ખુદા સે દુઆ માંગી, દુઆ મેં મેને અપની મોત માંગી, તો ખુદા બોલા કે મોત તો મેં તુજે અભી દે દઉં, લેકિન ઉસે ક્યા તું જિસને તેરી લંબી ઉંમર કી દુઆ માંગી. એટલે આ તો એવું છે કેમ કે મોત ભગવાન આપી દે, પણ કોકને પાછું એની લાંબી ઉંમર માટે કોકને વચન આપી દીધું હોય.
હા,
એટલે આમ તો વરસાદે ભગવાન મોકલવો છે, ઘણાને વરાપ જોઈએ છે, બધાનું બધું સરખે સરખું આમાં થાય એવું નથી. એટલે અત્યારે એક જે સિસ્ટમ હતી જે ત્રણ તારીખથી ગુજરાત ઉપર આવીને ગુજરાત ઉપરથી પસાર થઈ છે, એટલી મોટી સિસ્ટમ હતી, ખૂબ ધીમી ગતિએ ચાલતી હતી, જેને કારણે સાર્વત્રિક વરસાદ થયા છે. મુખ્યત્વે આ રાઉન્ડની અંદર ઉત્તર ગુજરાતના અમુક સેન્ટરની અંદર થોડુંક વધારે વરસાદ થઈ ગયો છે. કચ્છમાં પણ છેલ્લા ચોવીસ કલાકની અંદર સારો વરસાદ પડ્યો છે અને એ સાથે દક્ષિણ ગુજરાતની અંદર આ રાઉન્ડની અંદર ખૂબ સારા વરસાદો નોંધાયા છે. અત્યારે એ સિસ્ટમ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક ભાગો ઉપર એના અમુક પાર્ટ છે રહેલા છે, હજુ પણ એ પશ્ચિમ દિશા તરફ આગળ વધતી જાય છે. એક બીજી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આગળ વધી છે. એ સિસ્ટમ અત્યારે લો પ્રેશરની કેટેગરીમાં છે. એ સિસ્ટમ અત્યારે ઓડિશા ઉપર છે. જો કે એ ઓડિશા ઉપર આવેલી સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ નથી. એ ઓડિશાથી ઉત્તર તરફ એટલે કે ઉત્તર ભારત તરફ આગળ નીકળશે અને ઉત્તર ભારતમાં એની અસર થશે, એની અસર ગુજરાતમાં નહીં થાય. એટલે હવે આવતીકાલે આઠ જુલાઈ છે ને આઠ જુલાઈથી ધીમે ધીમે હવે આ રાઉન્ડ છે એમાં થોડોક વરસાદનો ઘટાડો થશે, એટલે વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો એમાં ઘટાડો થશે. જોકે સંપૂર્ણ વરાપ આપણે અગિયાર તારીખથી અગિયાર તારીખ પછી એટલે કે બાર તેર તારીખથી સંપૂર્ણ વરાપ થાય તેવી શક્યતાઓ અત્યારે લાગી રહી છે. આ સિસ્ટમ જે સાતસો એચપીએ લેવલેથી પસાર થઈ છે એટલી મજબૂત સિસ્ટમ હતી કે એનો જે અમુક ભેજ હોય છે એ આઠસો પચાસ એચપીએ લેવલે હજુ પણ જોવા મળી રહ્યું છે. એટલે ગુજરાત ઉપર આઠસો પચાસ એચપીએ લેવલે એક હળવું સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે અને આ સર્ક્યુલેશનને કારણે હજુ પણ આપણે અગિયાર તારીખ સુધી વરસાદો ચાલુ રહેવાના છે. જો કે આજે સાત તારીખ અને આવતીકાલે આઠ તારીખ, આઠ તારીખે રાત સુધી એટલે કે આવનારા ચોવીસ કલાક સુધી હજુ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારા વરસાદો જોવા મળશે. જેમાં ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર, કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો અને એ સાથે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ચોવીસ કલાક સુધી હજુ પણ મધ્યમથી ભારે ને એક બે સેન્ટરમાં અતિ ભારે વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે. અને આઠ તારીખ પછીથી જે આ સર્ક્યુલેશન છે એ અરબ સાગરમાં પશ્ચિમ દિશા તરફ વધુ આગળ નીકળી જશે. પછી આપણે નવ તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. પછી નવ, દસ અને અગિયાર જુલાઈ આ ત્રણ દિવસ એવા હશે કે જેમાં આઠસો પચાસ એચપીએ લેવલે મેં જે આપણે વાત કરીએ છીએ આઠસો પચાસ એચપીએ લેવલેથી જે ભેજ આપણે પસાર થઈ રહ્યો છે એ ભેજને કારણે હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે. પછી હેવી વરસાદો નહીં હોય પણ હળવા ભારે ઝાપટાઓ છે એ આઠ, નવ અને દસ તારીખ એમ ત્રણ દિવસ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. ને એ ત્રણ દિવસ દરમિયાન જે હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે તેમાં પણ પાછું દક્ષિણ ગુજરાતની અંદર એની તીવ્રતા વધારે રહેશે અને મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારમાં જેમાં છોટાઉદેપુર અને પંચમહાલ આ વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા વધારે રહેશે, બીજા વિસ્તારોની અંદર સામાન્ય તીવ્રતા રહેશે. અને એ પ્રકારે આપણે અગિયાર તારીખ સુધી હજુ પણ વરસાદો છે એ ચાલુ રહેવાના છે. બાર તારીખથી પછી ધીમે ધીમે આપણે વરાપ મળશે, એટલે એક અઠવાડિયાની વરાપ હોઈ શકે છે. હવે જે એક અઠવાડિયાની વરાપની વાત કરીએ છીએ એટલે આમ તો આપણે વાતાવરણ છે ખુલ્લું થશે, વરાપ જોવા મળશે, કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ હશે, કોઈ જગ્યાએ ખુલ્લું હશે, પણ એક ચોક્કસ છે કે વરાપ હોય છતાં પણ ચોમાસું અત્યારે સક્રિય છે, ચોમાસું ચાલી રહ્યું છે, મોટી મોટી સિસ્ટમો આપણી ઉપરથી પસાર થઈ છે, એટલે છૂટાછવાયે કોઈ જગ્યાએ હાવ સામાન્ય રેડા ઝાપટા પડીએ એ અપવાદરૂપ રહેશે. બાકી અગિયાર તારીખ પછીથી કોઈ મોટો વરસાદ છે એ એક અઠવાડિયા માટે થાય તેવી શક્યતાઓ નથી. એટલે એક અઠવાડિયાની વરાપ છે એ અગિયાર તારીખ પછીથી ગુજરાતની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે. અને એ વરાપની અંદર હું તો આપના માધ્યમથી દરેક ખેડૂત ભાઈઓને અપીલ કરું છું કે જે કંઈ દવા છંટકાવ કરવાનું કામ હોય, સાતી હાંકવાના કામ હોય, વાવેતરના કામ, કોઈ પણ કામ પેન્ડિંગ હોય એ અગિયાર તારીખ પછીથી જે એક અઠવાડિયાનું જે આપણે ગેપ મળે છે આ ગેપની અંદર કરી લેવા, કેમ કે ઓગણીસ વીસ તારીખથી ફરી પાછો બીજો વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થઈ જશે. એટલે ઓગણીસ વીસ તારીખ સુધીમાં આપણે જેટલા પણ કામ પેન્ડિંગ હોય બધા જ કામ કરી લેવા જોઈએ, જેવી આપના માધ્યમથી મારી એક અપીલ રહેશે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.